ભરૂચની મલ્હાર ગ્રીન સોસાયટીની હાલ કાર્યરત હેન્ડઓવર સમિતિ છેલ્લા ઘણા સમયથી બિલ્ડર પાસેથી સોસાયટીનો હેન્ડ ઓવર લેવાનો પ્રયત્ન કરી રહી છે તેમ છતાં બિલ્ડર તરફથી કોઈ યોગ્ય નિર્ણય લેવામાં આવતો નથી જેના કારણે સોસાયટીના રહેવાસીઓને સતત મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે જે સામે સોસાયટીના ગેટ પર રહીશોએ પરિવારજનો સાથે હાથમાં પ્લે કાર્ડ અને સૂત્રો ઉચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું રહીશોએ બિલ્ડર સામે વેચાણ સમયે જણાવેલા કેટલીક સુવિધા ન હોવાનો તેમજ બે હજાર બારથી સોસાયટીનો વહીવટ હેન્ડઓવર ઓવર નહીં કરવા સામે રોષ ઠાલવી આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી મલહર ગ્રીન સોસાયટીના રહીશોની લાંબા સમયથી બિલ્ડર સામેની માંગણીઓના નિવારણ માટે બિલ્ડર આગળ આવે છે કે કેમ તે જોવું રહ્યું ભારત માતા કી જય મલ્હાર ગ્રીન સિટી રહીશું સુતરિયા જેઓ આજે પણ આ સોસાયટીના પ્રમુખ છે એમને રજૂઆત કરવા માટે અમે ન્યાયતંત્રને ન્યાય મળે એ મીડિયાના માધ્યમથી આજે ઉપસ્થિત થયા છે અમારી એમને રજૂઆત છે કે આપ શ્રી જે જણાવો છો એકસો ચોત્રીસ સભાસદો માત્ર આપણે પસંદ કર્યા છે બાકીના સભાસદો આપે જ પ્રમુખ હોય છે તો એની ભૂમિકા તમારે જ નિભાવવાની છે સોસાયટીના મેન્ટેનન્સની જે રકમ લેવાની બાકી છે છે એ પણ આપે જ નિભાવવાની સાથે સાથે સોસાયટીમાં ફાયર સેફ્ટીની કોઈ સુવિધા નથી આપના તરફથી કેમેરાની કોઈ સુવિધા નથી વેચાણ સમયે આપે જે એમ્યુનિટીઝની સુવિધા અને ફોટા ભ્રોસણમાં આપ્યા હતા એ કંઈ પણ આપના તરફથી પૂર્ણ કરવામાં આવ્યું નથી સાથે સાથે કોમન અને ક્લબ હાઉસના પ્રશ્નો આજે પણ ત્યાંના ત્યાં ઉપસ્થિત છે આપશ્રીને અમે નંદેલાવ સોસાયટીના તમામ રહીશો થકી એ મેસેજ આપવા માંગે છે કે અમારા સોસાયટીના હેન્ડઓવરની જે પ્રક્રિયા છે એ બાર વર્ષથી અટકેલી છે બે હાજર સોળ થી આ સોસાયટી નામાંકિત થઈ છે છતાં તમે ક્યારે પણ એજીએમ કરીને અમને આ બાબતે ખુલાસો આપ્યો નથી અને અમને ખોટા ખોટા બહાના કરીને અમને રજરતા કર્યા છે આજના દિવસે અમે સૌ આપને વિનંતી કરીએ છીએ કે મીડિયાના માધ્યમથી આપ અમારી સમક્ષ આવો એજીએમ જનરલ કરો અને લેખિતમાં તમામ અમારી જે રજૂઆત છે એને માન્ય કરી અને મંજૂર કરશો તો અમે તમારી સાથે બેસીને આ સમાધાન કરવા તૈયાર છે અન્યથા અમે સૌ ટૂંક સમયમાં કલેક્ટર કચેરીએ આવેદન પત્ર આપીશું અને ગાંધી ચિંત્યા માર્ગે અમારું આંદોલન આગળ વધારીશું એમાં કોઈ બેમત નથી ભારત માતા કી હું સુજાતા દેસાઈ મલાર ગ્રીન સિટીમાં છેલ્લા આઠ વર્ષથી રહું છું મારો બંગલા નંબર છે બી એકસો ત્રેપન આવ્યા ત્યારે સોસાયટી જોઈને અમે અંજાઈ ગયા હતા અને ખૂબ પ્રાઉડ થી અમે આ સોસાયટી લીધી હતી અત્યારે વી ફીલ રિગ્રેટ કે અત્યારે અમે જે એમ્યુનિટી જોઈને આ સોસાયટીમાં ઘર લીધું છે સેફ્ટી જોવાની અમારી અમને રોડની ફેસિલિટી નથી લાઈટ્સની ફેસિલિટી નથી ક્લબ હાઉસ નોટ મેન્ટેન એટલે અમે વિનંતી કરીએ છીએ કે જે અમારી જે ઈચ્છાઓ છે એ તમે સોસાયટી મેન્ટેન રાખો અમે મેન્ટેનન્સ આપેલું જ છે તો આ અમારો હક છે તમે હેન્ડ કરશો એમાં અમારી પર કોઈ ઉપકાર નથી કરતા અને બધી જ સોસાયટીના જે હોય છે બધા એ લોકો વર્ષની અંદર આપી દેશે છે બોમ્બેમાં અમારી બે પ્રોપર્ટી છે પણ ત્યાં અમને એક વર્ષમાં જ હેન્ડઓવર આપવામાં આવ્યું છે તો ભરૂચમાં આ તો તમારો પહેલો પ્રોજેક્ટ છે તમે સારી રીતે કામ કરશો તો અમે બીજાને પણ પણ ભલામણ કરીશું કે તમે તમે ઘર લો અમને ફેસિલિટીઝ આપો અને લાઇટ છે ડ્રેનેજ છે અને રોડ છે બેઝિક જે અમને એમ્યુનિટીઝ જરૂરિયાત છે વહેલ્યુ તકે પૂરી કરો અને સોસાયટી હેન્ડઓવર કરો તો અમારા પણ સભ્યો સક્ષમ જ છે અને અમને પૂરો વિશ્વાસ છે અમારી સોસાયટીના રહીશો બધા ભણેલા ગણેલા જ છે અને આ બહુ સરસ કામ કરશે એટલે તમે અમારામાં વિશ્વાસ રાખીને વહેલી તકે અમારા પ્રશ્નો જલ્દી થી જલ્દી પૂરા કરો એવી અમને અપેક્ષા છે થેન્ક યુ સો મચ